નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર. હવે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીનો રાતોરાત મોટો નિર્ણય અને શાળા કોલેજોમાં ત્રણ દિવસ અહીં રજા જાહેર. શિક્ષણ મંત્રીએ કરી સૌથી મોટી જાહેરાત અને પીએમ મોદીનું મોટું નિવેદન. હવે ગુજરાતની શાળાઓમાં આજે રજા જાહેર જેવા સમાચાર જાણતા પહેલાં તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાન પીએમ મોદીનું મોટું નિવેદન. મન કી બાતના એકસો ચૌદમા એપિસોડમાં પીએમ મોદીએ દેશવાસીઓને આ તહેવારની સિઝનમાં ફરીથી તેના જૂના સંકલ્પને દોહરાવવાની અપીલ કરી છે. તમે જે પણ ખરીદો છો તો મેડ ઇન ઇન્ડિયા હોવી જોઈએ. તમે જે પણ ગિફ્ટ આપો છો તે ભારતમાં બનાવવી જોઈએ. આજે મને એ જોઈને ખૂબ જ આનંદ થાય છે કે ગરીબ, મધ્યમ વર્ગ અને એમએસએમઈને આ અભિયાનનો ઘણો જ લાભ મળી રહ્યો છે. અહીં મુખ્યમંત્રીએ મોદી સરકાર પર મૂક્યા ગંભીર આરોપો. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ ઉત્તર બંગાળમાં પૂરની સ્થિતિને ગંભીર ગણાવી અને કેન્દ્ર સરકાર પર સહાય ન આપવાનો આરોપ લગાવ્યો છે. તેમણે કહ્યું કે રાજ્ય સરકાર આ આપત્તિને પહોંચી વળવા યુદ્ધના ધોરણે કામ કરી રહ્યું છે. મમતાએ એવો પણ આક્ષેપ મૂક્યો છે કે ભાજપના નેતાઓ માત્ર ચૂંટણીના સમયે જ રાજ્યની મુલાકાત લે છે, પરંતુ સંકટના સમયે તેઓ ગાયબ રહે છે. આગળના મોટા રાજકારણ સમાચાર. જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણીના પ્રચાર માટે આવેલા કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેની તબિયત અચાનક બગડી હતી. ખડગે મંચ પરથી જનસભાને સંબોધિત કરી રહ્યા હતા. ખડગે કહ્યું, અમે રાજ્યનો દરજ્જો પુનઃસ્થાપિત કરવા માટે લડીશું. હું ત્યાસી વર્ષનો છું અને આટલી જલ્દી મરવાનો નથી. જ્યાં સુધી પીએમ મોદીને સત્તા પરથી હટાવીએ નહીં ત્યાં સુધી હું જીવતો જ રહીશ. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર. યુપીના હાથરસમાં ધોરણ બેમાં ભણતા અગિયાર વર્ષના વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી છે. શાળા સંચાલકના તાંત્રિક પિતાએ બાળકનું ગળું દબાવીને હત્યા કરી હતી. શાળાની પ્રગતિ થાય તે માટે બાળકની બલિ આપવામાં આવી છે. જ્યારે તે લાશને કારમાં લઈને નિકાલ કરવા જતો હતો તે પહેલાં પોલીસે તેને દબોચી લીધો હતો. આ ઘટના શાળાની એક હોસ્ટેલમાં બની હતી, જેમાં લગભગ છસો જેટલા વિદ્યાર્થીઓ રહે છે. હવે અહીં નદી બે કાંઠે અને અઢાર ગામ તરફ જવાનો રસ્તો પણ બંધ. ભારે વરસાદને કારણે ફુલઝર નદી બે કાંઠે વહેતી જતા રૌદ્રરૂપ જોવા મળ્યું હતું. આમ થતાં અઢાર ગામ તરફ જવાનો રસ્તો બંધ થઈ ગયો છે. ભારે વરસાદને કારણે નાની પરબડીથી પસાર થતી ફુલઝર નદીમાં ઘોડાપૂર આવ્યું છે. નાની પરબડીથી જૂનાગઢ, ચોકી, તોરણિયા, ભેસાણ સહિત અઢાર ગામ તરફ જવાનો રસ્તો બંધ થયો છે. ધોરાજીમાં ભારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ પણ જોવા મળી રહી છે.
ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને લઈને આવ્યા મોટા સમાચાર. હર્ષ સંઘવીએ એક્સ પર જણાવ્યું કે નવરાત્રી પર ખેલૈયાઓ મોડી રાત સુધી ગરબા રમી શકે છે. આ વર્ષે બધા જ વેપારી મિત્રો સારી રીતે ધંધો રોજગાર કરી શકે અને લોકો ઉત્સાહપૂર્વક નવરાત્રી મનાવી શકે તે માટે પોલીસ તંત્રને ખાસ સૂચના અપાઈ છે. તેમણે વિનંતી કરી છે કે ખેલૈયાઓ અને આયોજકો મ્યુઝિક અને ડીજેનો ઉપયોગ એ રીતે કરવો જેનાથી અન્ય નાગરિકો હેરાન નહીં થાય. સરકારે સંપૂર્ણ વ્યવસ્થા કરી છે, તેણે લોકોને ફરજ બજાવવા માટે કહ્યું છે. ભારતના પડોશી દેશમાં ભારે વરસાદથી થઈ તબાહી, હવે બિહારનો વારો. નેપાળમાં છેલ્લા બે દિવસથી વરસી રહેલા ભારે વરસાદને પગલે નેપાળ તબાહ થઈ ગયું છે. નેપાળમાં ત્રેસઠ જગ્યા પર મુખ્ય હાઈવે બંધ થયા છે. હવે બિહાર પર ઘણું પૂરનું સંકટ મંડરાઈ રહ્યું છે. પ્રત્યક્ષદર્શકોના જણાવ્યા અનુસાર તેઓ છેલ્લા ચાલીસથી પિસ્તાલીસ વર્ષમાં આવું પાણી ક્યારેય આવ્યું નથી, આવું વિનાશક પૂર ક્યારેય પણ જોયું નથી. એટલું જ નહીં મિત્રો, ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીનો રાતોરાત મોટો નિર્ણય. નવરાત્રી પહેલા ખેલૈયાઓ માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. નવરાત્રીમાં ગરબા રમવા અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કાર્યક્રમમાં નિવેદન આપ્યું છે, જે મુજબ આખી રાત ગરબા રમી શકાશે. ગરબા રમવા માટે કોઈ તમને રોકી શકશે નહીં. સંઘવીએ જણાવ્યું કે ગુજરાતીઓ પાંચ વાગ્યા સુધી ગરબા રમશે. લોકો જેટલા વાગ્યા સુધી ઈચ્છે છે ત્યાં સુધી ગરબા રમી શકશે. ખાસ તો મિત્રો એવું છે કે અત્યાર સુધી તો માત્ર બાર વાગ્યા સુધી જ ગરબા રમવાનો નિયમ રાખવામાં આવ્યો હતો, જેમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ગુજરાતના શિક્ષણ મંત્રીએ આપ્યા રાહતના સમાચાર. રાજ્યમાં શિષ્યવૃત્તિને લઈને ઈ કેવાયસીને કારણે ઘણા વિદ્યાર્થીઓની અરજી સબમિટ થઈ રહી નથી. ત્યારે ગાંધીનગરમાં બેઠક બાદ શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે ઈ કેવાયસીને કારણે વિદ્યાર્થીની અરજી સબમિટ ન થવાની અનેક ફરિયાદો થઈ છે. ત્યારે હવે ઈ કેવાયસી નહીં થયું હોય તો પણ શિષ્યવૃત્તિ નહીં અટકે. છેલ્લા ઘણા સમયથી ઈ કેવાયસી માટે આધાર સેન્ટર પર વિદ્યાર્થીઓ અને વાલીઓની લાંબી લાઈનો લાગી હતી. અહીં શાળા કોલેજોમાં ત્રણ દિવસ રજા જાહેર. નેપાળમાં ભારે વરસાદે હાહાકાર મચાવ્યો છે. પૂર અને ભૂસ્ખલનને કારણે મૃત્યુઆંક સતત વધી રહ્યો છે. અત્યાર સુધી એકસો ને બાર લોકોના મોત થયા છે, સેંકડો લોકો ઘાયલ થયા છે તો કેટલાક લોકો લાપતા છે. ભારે વરસાદ અને ભૂસ્ખલનને કારણે ત્રેસઠ જેટલા હાઈવે બ્લોક થયા છે. સેના રેસ્ક્યુ શરૂ છે. ત્રણ દિવસ સુધી શાળા કોલેજો બંધ કરવામાં આવી છે. આજે ગુજરાતમાં અહીં શાળાઓમાં રજા જાહેર. વડોદરામાં ફરી એકવાર વરસાદી માહોલ સર્જાયો છે. ભારે વરસાદને કારણે આજે વડોદરા મહાનગરપાલિકા વિસ્તારની તમામ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. વડોદરા શહેરમાં છેલ્લા ચાર દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વડોદરા શહેરમાં અંદાજે સવારે આઠ કલાકથી રાતના સાત કલાક સુધીમાં ત્રણ પોઈન્ટ પંચ્યાસી કરતાં વધુ વરસાદ વરસ્યો છે.